અત્યારે આપણું ડ્રોન છે ને એકસો ને તેતાલીસ મીટર જુલું છે અને જો અહીં વોર્નિંગ આવી ગઈ છે. હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો ફેમિલી? મારા મમ્મી છે ને અત્યારે બનાવે છે જમવા માટે. શું બને છે મારી?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને સોળા દાણા શાક બનાવવાનું છે ભાઈ આજ.
હે, હું વાત છે.
હા.
આશુબેન આવી ગયા છે.
બધાને જય માતાજી, જય માં મંગલ. ને આતા આપણે ડ્રોન ઉડાડવાની હે ને, ડ્રોન.
ડ્રોન ઉડાન ભાઈ, ડ્રોન લઈ લીધું. હું આજ છે ને આજ ત્રણથી ચાર કલાક આમાં ઘણું બધી વસ્તુ શીખો, કેમ કે આપણને કાંઈ ડ્રોન ઉડાડતા ફાવતું ન હોય. નવું નવું ડ્રોન લીધું છે તો આજે આપણે સ્પેશિયલ છે ને આખું Review લેવાનું છે કે કઈ કઈ રીતના મોડ આવે છે, શું છે. અને ડ્રોન છે આપણી પાસે Dji mini three. તો પેલા ધાબા પર જઈએ, કેમ કે ધાબા પરથી ઉડશે.
મને શીખવાડવાનું હો, તને થોડોક આવડે ને?
હા, ચાલો ફેમિલી, ધાબા પર આવ્યો ને ડાયરેક્ટ મને લીલ ગાય દેખાણી.
થોડુંક શીખવાડવાનું મને.
હુડ જો જાય, જો જાય. આ ખેતરમાં તો એક ટપી ટપીને આવી ગયેલા હે.
રોદડું ત્યાં છે.
એમ તો વી ગયું બર્તન બાજરીમાં.
બાજરી મળી.
હા
હોડકાર પૂરું કરી નાખશે.
ફેમિલી, ડ્રોન આપણે ઘણા ટાઈમથી લેવાનું હતું તો ફાઇનલી ડ્રોન લઈ લીધું. ને આમાં છે ને ઘણી બધી વસ્તુ આવે, તો તમને બતાવું હું વસ્તુ આવે. પહેલાં તો આખું બોક્સ જ આવે છે. મેં આમાં લાટ બધો સામાન ભરી દીધો છે થોડો. વાહ, ડ્રોનની હારે આ ઠેલો તો ફ્રી જ આવે. અને આમાં છે આપણું ડ્રોન. પહેલાં તો આ છે આપણું ડ્રોન, આર આ છે ડ્રોન. અને તમને પછી કહું હું. અને આ છે એક R C remote control, R C remote control છે. અને બીજું આવેલું છે આ ત્રણ બેટરી આવે, એક બેટરી ડ્રોનમાં હોય, ત્રણ બેટરી છે. અને આને ચાર્જિંગ કરવા માટે છે ને અડેપ્ટર તમારે અલગથી લેવું પડે. અને બીજી વસ્તુ શું આવેલી છે તમને કહું તો આ કેબલ મેં અલગથી લીધો આની માટે. અને અડેપ્ટરની હારવાર કંજુ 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 આ બાજુ છે, આ આ હારવાર લેવું પડે અડેપ્ટરને હારે. એટલી વસ્તુ અલગથી લેવી પડે તમારે અડેપ્ટર માટે, ચાર્જિંગ કરવા માટે. અને એનું એ ઓલું તો આપે કેબલ, આ કેબલ ડીજેઆઈનો અલગથી આવેલો છે, મને ખબર નહોતી, નકર કેબલ ન લેત, પણ કેબલ અલગથી આવેલો. બીજી વસ્તુ શું છે આમાં એ તમને બતાવી દઉં. આ એક બીજો કેબલ છે અને એક આ સ્ક્રૂ ડ્રાઈવર છે. ને આમાં તો તમને ખબર જ છે પુસ્તક હશે બધી. તો આ પુસ્તક આપણે કોઈ દિવસ વાંચીએ નહીં, કેમ કે વાંચતા નથી આવડતું ને, આમથી જોવાની હોય નહીં. બીજી વસ્તુ શું છે હજી હજી અહીંયા છે. ઓહ, તો એટલા બધા પ્રોપેલર આપેલા છે. તો કંઈક શું હોય તો આપણે ફિટ કરીએ છીએ પાછું ઘરે, કેમ કે ફેન આનો ઓલો હોય તૂટ્યો હોય તો વાંધો ન આવે. એટલી વસ્તુ આવે ડ્રોનની હારે. અને બાકી તો આ બધા અલગ અલગ કીટ આવે, કેમ કે તમારે ખાલી ડ્રોન લેવું હોય અને રિમોટ કંટ્રોલ અલગથી લેવું હોય તો મોબાઈલવાળું મોબાઈલ કનેક્ટ થઈ જાય, એ રિમોટ કંટ્રોલ આવે મોબાઈલ થ્રુ. આ ડાયરેક્ટ મેં આખું લીધેલું છે ડિસ્પ્લેવાળું. અને આ બેટરી ન લેવી હોય તો તે ખાલી ખાલી ડ્રોન લેવું હોય ને તો એ તમે લઈ શકો અલગથી. તો હવે આપણે પહેલાં છે ને રિમોટ હરખો કરી નાખું. હા, અને છે ને પાછળ આમાં તો સ્પેશિયલ ફેને આપેલા છે પાછળ. પહેલાં આને જરીક ફિટ કરી દઉં, પછી શરૂ થાય ને. ટણ ટણ એક આ બાજુ છે. અમારા આશુબેન ઉડાડશે આ ડ્રોન. થોડું ઘણું શીખો છો હું. ને આ છે એના બધા કંટ્રોલ. આ કંઈક ઝૂમ માટે છે અને આ કેમેરાનું એંગલ છે ને એ બદલે. અને બીજું શું છે, હા આનું મને ભૂલાઈ ગયું. આ સાપ દબો ને એટલે ડાયરેક્ટ શું કહેવાય, ડ્રોનનો કેમેરો સીધો હોય ને ડાયરેક્ટ નીચે થઈ જાય, ઉપર હોય ને આમ સીધો હોય તો ડાયરેક્ટ એંગલ થઈ જાય ગિમ્બલનું નીચે. બાકી ત્રણ મોડ આવે, સિનેમેટિક મોડ આવે, નોર્મલ મોડ આવે અને સ્પોર્ટ મોડ આવે. સ્પોર્ટ મોડમાં એવું હોય કે જે ડ્રોનમાં બધા સેન્સર હોય ને એ સેન્સર ઓફ થઈ જાય, એટલે બહુ ફાસ્ટ થઈ જાય ડ્રોન. એટલે એટલો ફાસ્ટ ચાલતો હોય તો એના સેન્સર કંઈ કામ ન કરે. બાકી અત્યારે આપણે લઈ લીધું નોર્મલ મોડ ઉપર અને આ બાજુ સિનેમેટિક મોડ છે, એટલે આપણે સિનેમેટિક લેતા હોય તો બહુ સ્મૂધ હાલે એ રીતનું. અને આ લેન્ડિંગનું છે ને અહીંથી રિમોટ ઓન થાય, એકવાર સાપ દબાવવાની કે પાછી દબાવવાની, એટલે રિમોટ થઈ ગયો છે ઓન. હવે આ ઓન થાય છે ને ત્યાં સુધીમાં આપણે છે ને દરેક ડ્રોનને ખોલી નાખીએ. અને મેન ખાસ વાત યાર, આ ડ્રોનનું ગિમ્બલ બહુ ઓલું હોય એટલે થોડુંક ધ્યાન રાખવું પડે ને. કેમ ખુલે? હા, આવી રીતનું આ ગિમ્બલ જ છે આખું. ખોલી નાખું ડ્રોન. ને રિમોટ જો આપણો ચાલુ થઈ ગયો છે. ટન ટન. મને છે ને ઘણા ટાઈમથી શોખ હતો ડ્રોનનો, તો આજ સ્પેશિયલ આપણે ડ્રોન ઉડાડવાનું છે યાર. અને પાછું ખાસ વાત તમને કહી દઉં કે કાલે આપણે નેક્સ્ટ લેવલ જગ્યા ઉપર જવાનું છે. તો ડ્રોનને તે બસ સેમ ટ્રીક જ છે યુઝ કરવા માટે. આમાં બેટરી એક ટકો છે તો હું છે ને જરીક બદલાઈ નાખું. બેટરી અહીંયા જ આવે, મને ખબર જ હતી. હવે આ જોવું પડશે મારે. જો આ બેટરીની કીટ છે ને કેમ કે આમાં છાપ તો અહીં બતાવશે બેટરી. આ બેટરી ફૂલ છે બે. પહેલાં એક હારે બધી બેટરી ફૂલ ન થાય, મતલબમાં પહેલાં એક બેટરી ચાર્જ થાય, પછી એક બેટરી થાય ને પછી ત્રીજી બેટરી થાય, એ રીતનું ચાર્જિંગ થાય. આપણે એક બેટરી લઈ લઈએ આમાંથી, પાછી ડ્રોનમાં ફિટ કરી દઉં આને. કઈ રીતનું? હાલો રેડી. હવે જો થઈ ગયું ફૂલ. હવે એકવાર એકવાર ક્લિક કરીને પાછું આને દબી રાખવાનું એટલે ડ્રોન થઈ જાય ઓન. હા, મેં દબી દીધી ને બે વાર એટલે હા હવે થઈ ગયું ઓન. હમણાં આ ગિમ્બલ છે ને કનેક્ટ થાય ને રિમોટ હારે એટલે ડાયરેક્ટ સ્ટ્રગલમાં જાય.
હેલો કે હજુ? હા હેલો ને, હાલો ગિમ્બલ થઈ ગયું છે ને આગળ અહીંયા ડાયરેક્ટ કનેક્ટ થઈ જાય આમાં.
હા,
હમણાં બતાવીશું બેન, જો આવ્યા આ કેમેરાથી
શૂટ કરી કરીને હું ગરમીને પેલી ગઈ, હવે મારે ઉડાડવું જોઈએ ને.
ઉડાડવું જાય હમણાં આપણે ઉડાડી. તો ભાઈ ડ્રોન છે ને જરીક આ બાજુ મૂકી દઉં હું, અહીંથી આપણે ફ્લાય થાય ડ્રોન. એટલે આમાં છે ને ડ્રોન ઉડાડવાના તે અલગ અલગ ઓપ્શન આવે છે. અહીંથી ને તમે ડાયરેક્ટ ઉડાડી શકો, અહીં દબી જો એટલે ઉડી જાય. બાકી આ બે જોયસ્ટિક કહેવાય કે આપણને એટલું બધું ઇંગ્લિશ નથી ફાવતું, એ આમ કરો ને એટલે ડ્રોન થઈ ગયું, સ્ટાર્ટ થઈ ગયું. તો પહેલાં છે ને આશુબેનને આશુબેનને જરીક વાર ખવડાવી દઉં. આશુબેનને શૂટ કરીને જરીક ગરમી લાગી ગઈ છે.
હા.
રેડી? ઉભી રહેવા બંધ કર. તો તો આનાથી છે ને ડ્રોનમાં કંઈક ઝૂમ થાય આવી રીતનું, એટલે ઝૂમ થાય, પણ ઝૂમ કરેલી ફૂટેજ એટલી બધી હાલે નહીં. બાકી આનાથી કેમેરો રોટેટ કરી શકો તમે આ રીતનો કંઈક. અને આમાં છે ને ફોર કે સપોર્ટ તો કરે, પણ ફોર કેમાં છે ને સાઠ એફપીએસ સપોર્ટ નથી કરતું, ત્રીસ એફપીએસ જ કરે. અને આમથી હું ફૂટેજ મારે છે ને સાઠ એફપીએસની જોવે તો હું છે ને ટુ કેમાં શૂટ કરી, આ જે શૂટ થાય ને એ બધું ટુ કેમાં થાય. બાકી આને છે ને આપણે સ્પેશિયલ રીલ્સ માટે યુઝ કરીએ કે અહીં ઓપ્શન આવે, દબો ને એટલે કેમેરો ફરી જાય. તો ફરી ગયો ને, તો આ અહીંથી એ જ કરીએ કે આપણે. અને અહીંથી ડાયરેક્ટ ઉપરનો ડ્રોનનો કેમેરો સીધો હોય તો ઉપર પહેલાં ફેરવી નાખું. હવે ફરી ગયું. હવે આ ક્લિક કરીને એટલે ડાયરેક્ટ છે ને નીચે થઈ જાય કેમેરો આ રીતનો. અને આમાં સેટિંગ તો ઘણા બધા આવે, હજી મને એટલા બધા સેટિંગ જેટલું શીખું ને એટલું તમને કહું છું. આમાં તો મેક્સિમમ અલ્ટિટ્યૂડ તો આપણે છે ને કંઈક પાંચસો મીટર સુધી ઉપર લઈ જઈએ કે ને, અને દૂર આપણે છે ને પાંચ હજાર મીટર સુધી દૂર લઈ જઈએ કે, પણ હું એટલું બધું નથી રાખતો, હું ઓલરેડી છે ને એટલું જ સેટ રાખું. અહીં તમે જેટલું સેટ કરેલું હોય ને એટલું જ જાય, તો એ ડાયરેક્ટ તમને કહી દે કે એનાથી ઉપર ડ્રોન નથી જવાનું. તો આપણે અત્યારે સેટ કરીએ છીએ કંઈક ત્રણસો મીટર રાખીએ આપણે, ત્રણસો મીટર ઉપર અને ત્રણ હજારનું કંઈક ડિસ્ટન્સ રાખીએ એટલે ઉપાધિની એટલું રાખીએ આપણે. આ થઈ ગયું. અને હજી આમાં ઘણા બધા મોડ આવે છે, પણ પહેલાં છે ને ડ્રોનને ઉપર લઈ જઈએ. તો તો અત્યારે આવી જશે એમ બે ભરું ડ્રોનના નીચે ને ડ્રોન છે ને અમારી ઉપર છે. તો હવે છે ને આને લઈ જઈએ ઉપર, આપણે સેટ કરેલું છે એટલું જાય. અને પછી વધારે કંઈક પ્રોબ્લેમ હોય ને તો ડાયરેક્ટ વોર્નિંગ આવી જાય કે વધારે પવન છે તો ભાઈ પાછું નીચે લઈ લો એ રીતનું. ડ્રોન હવે લઈ જાય છે ઉપર આપણે. ઉપર પાછું હેઠું લઈ લો. શૂટર અહીં ચાલુ કરતા ભૂલાઈ ગયું હતું મને, ચાલુ કરવાનું બાકી છે, હવે કરી દઉં ઓન. હવે અડધી ફૂટેજ છે ને તમને ડ્રોનની મળશે જોવા. અને હું જવા દઉં છું ઉપર ડ્રોન જો જાય છે. અત્યારે જે ડ્રોન ઉપર જાય છે ને તો એ નોર્મલ મોડમાં જાય છે, સ્પોર્ટમાં હોય ને તો બહુ ફાસ્ટ જાય છે ઉપર.
ફેમિલી અત્યારે આપણું ડ્રોન છે ને એકસો ને તેતાલીસ મીટર જુલું છે. અને જો અહીં વોર્નિંગ આવી ગઈ છે કે ભાઈ આ રીતનું છે ને વધારે પવન ને એવું હોય તો એ વોર્નિંગ આવી જાય. તો હવે પાછું નીચે લઈ લો. કેવો લાગ્યો ડ્રોનની ફૂટેજ એ જરૂરથી કમેન્ટમાં કહેજો. વાહ. તો ફેમિલી અત્યારે ડ્રોન આપણે આપણે ઉતારી લીધું છે ને આમાં છે ને ઘણા બધા કંઈક મોડ આવે કે આમાં છે ને ઓટોમેટિક આપણે ડ્રોન શૂટ કરીને આપી દે. આમાં જો આ રીતના ઘણા બધા મોડ છે, પણ એ શૂટ કરવા માટે છે ને અહીંયા આ જરીક આડું પડે તો આપણે જરીક ખેતરમાં વ્યા જઈએ. આમાં ઘણા બધા મોડ છે તો એક બે મોડ શૂટ કરી. હેલા
કેવા ડ્રોન પડી જાય કેવાય નહીં.
એ તું ઉપડી જતો હાલશે, ડ્રોન ન પાડતે બાપા.
લે હું પડી તો
અમે જઈએ છીએ અત્યારે ને ભરતભાઈ ખેતરમાં આવ્યા છીએ, કેમ કે અહીં મસ્ત લોકેશન છે. અહીંયા વેલો ભરાણો પગમાં
એમની મને કે તારી પાસે ડ્રોન હોત તારે પડી જાત.
અહીં મૂકી દી હરખો રેડી, જો મૂકી દીધો છે આશુબેને ડ્રોન.
હા મને.
રેડી. તો ફેમિલી આમાં છે ને ઘણા બધા મોડ છે, તો એક બે મોડ આમાંથી ટ્રાય કરી ઓબ્જેક્ટ ટ્રેક કરવાનું. તો ડાયરેક્ટ ગિમ્બલ છે ને અહીંથી અમારી ઉપર ટ્રેક થઈ જાય હમણાં અહીંથી આવી રીતનું. તો હવે આ કઈ રીતનો મોડ છે એમાં બતાવે છે આ રીતનું. તો તમે આના સિનેમેટિક શોટ એન્જોય કરો અને અમે આ બધા મોડ ટ્રાય કરી લઈએ.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the hall of shame. I wish I knew how much I miss not knowing that we're all screwed when we play our roles and ignore the problems. I like to be way more patient. Stay up, I feel so outdated. How can we look the other way? Sun is out, but the sky is gray. What would happen if I took a chance? It's always hard at first glance. I don't wanna, but I know I gotta do it. The truth is hard to swallow.
Family કહેવાનો શીખતો તો સિનેમેટિક ડ્રોનથી કેવી રીતે લેવા, ઘણા બધા સિનેમેટિક લીધા ને પહેલી વાર મેં મારે હાથે આવી રીતના સિનેમેટિક લીધા. તો આપણે એટલું બધું ડ્રોનનું નોલેજ નથી, એટલે ખાસ કમેન્ટ કરીને કહેતો ને. આશુબેન તો રોટલા બનાવી આવી ગયા અને ડ્રોન છે જો અત્યારે ઉપર છે. અને હવે આને છે ને એક ઓપ્શન આવે અને દબીને એટલે ઓટોમેટિક આવી જાય. એ પછી જ્યાંથી ડ્રોન ઉડ્યો છે ને ત્યાંથી પાછો ઓટોમેટિક લેન્ડિંગ થઈ જાય. જો ફેમિલી એને હાથે વી આવે છે, જો આવી ગયો નીચે અહીંયા.
હાલો, રેડી થઈ ગયું લેન્ડિંગ. અડધો દિવસ તમારે એમ જ વીયો ગયો કે આમાંથી જે શૂટ કરી એ પછી મોબાઈલમાં કેવી રીતે લેવું. આમાં છે ને ઇન્ટરનલ સ્ટોરેજ નથી આવતું, એટલે મેં આમાં ચોસઠ જીબીનું મેમરી ચડાવેલ છે. અને બે રીતે આમાં ટ્રાન્સફર થાય. ડાયરેક્ટ આ ડ્રોન હોય ને એને કનેક્ટ હોય, ને આની સાથે છે ને પાછો મોબાઈલમાં એપ્લિકેશન હોય એનાથી કનેક્ટ કરી નાખો તોય થઈ જાય. ને બાકી આ કેબલ છે તો આ કેબલથી ટ્રાન્સફર થઈ જાય ડેટા. અત્યારની જેટલી ક્લિપ શૂટ કરેલી છે ને, જો મેં મોબાઈલ કનેક્ટ કરી નાખ્યો અહીંયા બતાવી દેશે. તો હવે આમાંથી હું બધી ક્લિપો છે, ઘણી બધી ક્લિપો છે આમાં તો તો આ બધી ક્લિપો હવે આમાંથી પછી સેવ કરી. બધા ડેટા આપણા ડાઉનલોડ થઈ ગયા છે ને થોડુંક વાર લાગે, કેમ કે ડાયરેક્ટ મોબાઈલમાં ડાઉનલોડ કરવાનો હોય ને એટલે વાર લાગે. કામ થઈ ગયું છે કમ્પ્લીટ, આ બધું કમ્પ્લીટ થઈ ગયું. તો હવે આને બધાને અત્યારે મારે બધું ફૂલ ચાર્જ કરવાનું છે બધી વસ્તુ, કેમ કે કાલે જવાનું છે એક મસ્ત જગ્યા ઉપર. અત્યારે છે ને આ બધી વસ્તુ ચાર્જ કરવાની છે. આ છે ગોપ્રો, માઇક છે, આ ત્રણ પાવર બેંક છે, એને ફૂલ કરવા પડશે. અને આ રિમોટનું ચાર્જિંગ છે ને અલગથી કરવું પડે, તો આ રિમોટનું ચાર્જિંગ એ ફૂલ કરી નાખી. કેટલું છે આમાં? બે ટકા છે. આ આમ કહો તો નનકો મોબાઈલની ઘોડે જ આવે આમાં બધું. ને આ બધી બેટરી ચાર્જ કરવાની છે. તો બધી વસ્તુ અત્યારે ચાર્જ કરવી પડશે, કેમ કે કાલે જવાનું છે ને યાર. જમવામાં બનેલું છે રીંગણાનું, છોળીના દાણાનું શાક, ને આજે આપણે ખાવાનું છે દહીં. બની ગયા છે મરચાં, તળાઈ ગયા છે ને બધા બે ગયા છે જમવાને. મારા પપ્પા આવી ગયા છે.
બાપા સીતારામ, જય ભોળાનાથ ને જય માતાજી. ભાઈ, હમણાં માતાજીના નોરતા હાલે છે, આપણે તો સારું સારું ખાવાનું મળે છે. આજ બગદાણે ગયા મિટિંગમાંથી નહીં કે આપણે પ્રસાદી લઈને એવા બાપાની બોલેલી.
વાહ વાહ. જમીન એવું ફેમિલી ધાબા પર ને ખાસ કહી દઉં કે જે મેં ડ્રોન લીધો તો મેં પહેલાં છે ને ઘણી બધી વસ્તુ જોઈ, ઘણા બધા ડ્રોન જોયા, પછી મેં કીધું જે આપણે માટે બેસ્ટ હોય એ ડ્રોન લેવાય. બાકી તો યાર મિની થ્રી બેસ્ટ ડ્રોન છે. અને પહેલાં હું છે ને જે ડ્રોન લેવાની વાત કરતો ને એ ડ્રોન છે તો ડીજેઆઈનો ન્યૂ હમણાં લોન્ચ થયો ને હાવ સસ્તામાં સસ્તો ડીજેઆઈનો ડ્રોન આવે ને એ ડ્રોન હતો. પછી મેં કીધું એમાં હાવ નાનો ડ્રોન આવતો. પછી મેં જરીક વધારે રિસર્ચ કર્યું, ઘણા બધા વીડિયો જોયા, પછી મિની થ્રી લીધો ને મારા માટે બેસ્ટ છે, કેમ કે મારે એટલો બધો કાંઈ યુઝ ન કરવાનો હોય એટલે હાલે ને આપણે બ્લોગિંગ માટે સ્પેશિયલ યુટ્યુબ માટેથી જ લીધો. તો બસ હવે એ રીતના બધા વ્યૂ હાટુ સ્પેશિયલ શોખ હતો એટલે લીધો ને મારા માટે બેસ્ટ ડ્રોન છે. અને બધી જગ્યાએ અલગ અલગ પ્રાઇસ છે, તો બધી જગ્યાએ તમે ચેક કરી લેજો. કાલે જવાનું છે બહાર, તો અત્યારે બધું તૈયારી કરવી પડશે. ફટાફટ હું બધું કમ્પ્લીટ કરી નાખું, સવારમાં વહેલા જરીક નીકળવાનું છે. બસ તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.